હું મરવા માંગતો નથી, પણ મને મજબૂર કરવામાં આવ્યો છે, જેને મને લોન કરવાની લાલચ આપીને મારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે.
મિત્રો, સમગ્ર બનાવ અંગે મૃતકની પત્નીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ભાવનગર શહેરના બોરડીગેટ વિસ્તારમાં આવેલા ડબ્બલ થાંભલા પાસે રહેતા અને સેન્ટિંગ કામ તથા અન્ય મજૂરી સાથે સંકળાયેલા પ્રવીણ ઉર્ફે પ્રકાશ દેવજીભાઈ સાગઠિયા આજથી એક વર્ષ પહેલાં યુનિયન બેંકના એજન્ટો સાથે સંપર્કમાં આવ્યા હતા. આ એજન્ટોએ પ્રવીણ સાથે વિશ્વાસ કેળવી બેંકમાંથી મોટી રકમની લોન મંજૂરી કરાવી દેવાની લાલચ આપી હતી અને આ લોન પાસ કરાવવા માટે પ્રવીણ પાસેથી અલગ અલગ સમયે રૂપિયા ચાલીસ લાખ જેવી માતબર રકમ પડાવી લીધી હતી. આ બાદ છેલ્લા એક વર્ષથી એજન્ટો પ્રવીણને લોન મંજૂરી કરાવવા મુદ્દે આશ્વાસનો આપતા હતા, પણ લોન પાસ નહોતા કરાવી આપતા. પ્રવીણે ચૂકેલા રૂપિયા ચાલીસ લાખની રકમ તેણે તેના સગાવાલા મિત્રો પાસેથી વ્યાજે લઈ એજન્ટોને ચૂકવી હતી. આથી રૂપિયા આપનાર લોકો પ્રવીણ પાસે સતત રૂપિયાની ઉઘરાણી કરવા આવતા હતા. આથી પ્રવીણ એજન્ટો પાસે વારંવાર ધક્કા ખાઈ રહ્યો હતો, પરંતુ લોન એજન્ટોએ લોન પાસ ન કરાવતા અને લેણદારો પૈસાની ઉઘરાણી કરતા હતા, જેના કારણે કંટાળીને પ્રવીણે તેના ઘરે ઘરે ફાંસો ખાઈ લીધો હતો. જેથી ઘોઘા રોડ પોલીસ મથકે મૃતક પ્રવીણની પત્નીએ ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે.